બોરસદ તાલુકાના જંત્રાલ મુકામે ક્ષત્રિય સમાજનો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. બોરસદ તાલુકાના જંત્રાલ ગામે Naj foundation and S K group Jantral દ્વારા ક્ષત્રિય સમાજની અગિયાર દીકરીનો સમૂહ લગ્ન યોજવામાં આવ્યા, જેમાં ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ ડોક્ટર રાજ શેખાવત અને ચરોતર મુસ્લિમ સમાજના અગ્રણી સોહેલભાઈ ચિસ્તિયા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને નવ યુગલોને આશીર્વાદ આપ્યા હતા. નાજ ફાઉન્ડેશનના પ્રમુખ નજમાબેન દિવાન દ્વારા કન્યાઓને ચાંદીની વીંટી અને ચાંદીના ગણપતિની મૂર્તિની ભેટ આપી હતી. સંસ્થા દ્વારા દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યું હતું.
લક્ષ્મીજી અને ચાંદીની વીંટી નવ દંપતીને ભેટમાં આપવામાં આવે. રેખાબેન.
તો વાંધો નહીં, પાછું તો પાંચ મિનિટ વધારે વાત કરી શકીએ આપણે. એટલે સર્વપ્રથમ તો આજના જે આયોજન કરતા છે આપણા જે ભાઈ છે, ભાઈનું નામ, આપનું નામ એસકે ગ્રુપ, હા એસકે જે ગ્રુપ છે, સમીરભાઈ નામ છે, સમીરભાઈ સાબિરભાઈ નામ છે ને એમની જે ધર્મપત્ની છે નાજબેન, ક્યાં છે? આવ્યા છે નાજબેન? જો કોઈના સાથે ઉભો રહેતો હોય ને તો એ તમે છો ક્ષત્રિય, સ્વીકારો તમે. અને એ તો મૂકો, અનુસૂચિત જાતિ, જનજાતિ, અલ્પસંખ્યક હોય કે પછી કોઈ પણ જ્ઞાતિ હોય કે ધર્મ હોય, ક્ષત્રિય જો કોઈ મેદાને હોય તો એનું સાથ આપવા માટે આ તૈયાર છે. જો હું ખોટું બોલતો તો અમને પૂછી લો તમે, બધા તૈયાર છે. પરંતુ તમારી ઘોર ઉપેક્ષા આ રાજનૈતિક પાર્ટીઓ કરે છે, તમારા ભાગલાઓ કરે છે અને તમને હિન્દુ, મુસ્લિમ, શીખ અને ઈસાઈ નામે આ લડાવે છે. એ આપણે સ્વીકારવું પડશે, આ સ્વીકારવું પડશે આપણે. અને જો આટલું જ આપણો ભાગલાઓ હોત તો આજે નાજ ફાઉન્ડેશન એસકે ગ્રુપ આ સમૂહ લગ્ન કરાવત? તો ભાઈ આપણે વ્યક્તિ વિશેષનો વિરોધ કરાય, કોઈ જાતિ કે ધર્મનું ના કરાય. હું વિરોધ કરું છું, ઘણી વાર કરું છું, જ્યારે કંઈ ખોટું થાય છે તો વિરોધ કરું છું.